સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની શાળાઓ ખાતે આજરોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિબંધ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા સહિત વિવિધ સ્પર્ધા યોજાઈ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ મતદાન જાગૃતિ અને લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના પર્વને ઉજાગર કરે તે ઉદ્દેશ સાથે મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ મતદાર નોંધણી અધિકારી શ્રી અને નાયબ કલેક્ટર એચ કે આચાર્ય, મદદનીશ મતદાર નોંધણી અધિકારી શ્રી અને મામલતદાર ધ્રાંગધ્રા જી એચ શાહ, નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી એમ જે ભટ્ટ, લાઈફ મામલતદાર મતદાર યાદી વિભાગ સીઓ કેલા, મતદાર યાદી શાખાના શશાંક કે દોશી સહિત મતદાર યાદી સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વિદ્યાર્થીઓને મતદાન અંગે જાગૃતિ લાવવા માટે તમામ અધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સંકલ્પ કરાવવામાં આવ્યો હતો. યોજાયેલ સ્પર્ધામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ છે હર્ષદીપ આચાર્ય, મતદાર નોંધણી અધિકારી, ચોસઠ ધાંગધ્રા મતદાર વિભાગ અને નાયબ કલેક્ટર ધાંગધ્રા. આજ રોજ અત્રે એનવીડી એટલે કે નેશનલ વોટર્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીને સુદૃઢ બનાવે, જેના માટે વિવિધ કાર્યક્રમો જેમ કે ઓડિયો ક્લિપ કોમ્પિટિશન, રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા વગેરેનું આયોજન કરવામાં આવેલું છે. અને આથી હું જાહેર જનતાને ખાસ અપીલ કરું છું કે આવનારી ચૂંટણીમાં મહત્તમ મતદાન કરી અને ભારત દેશની લોકશાહીને સુદૃઢ બનાવે.
શાળા અમારી એમડીએમ કન્યા વિદ્યા મંદિર, ધાંગધ્રા. આજે શાળાની અંદર રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રાંત કચેરીમાંથી આપણા નાયબ કલેક્ટર સાહેબ શ્રી તથા મામલતદાર સાહેબ શ્રી અને નાયબ મામલતદાર સાહેબ શ્રી અને તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને આ સંદર્ભે શાળાની અંદર જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું. વિદ્યાર્થીઓમાં મતદાન અંગેની જાગૃતિઓ આવે, એ પોતાના ઘરે અને આજુબાજુના વિસ્તારમાં એ મતદાનની જાગૃતિ લાવી શકે એ સંદર્ભે જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરી અને ખૂબ બધા વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો હતો, જેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય દરેક સ્પર્ધાના સ્પર્ધકોને પ્રાંત સાહેબ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવેલું હતું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.